લખમાં બુલેટિનની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર. હાલોલમાં ધોરણ 10ની ગણિતની પરીક્ષામાં મોટું છબરડો સામે આવ્યો છે અને જ્યાં હાલોલની વીએમ સ્કૂલમાં ધોરણ 10ના સ્ટાન્ડર્ડ ગણિતના વિદ્યાર્થીઓને બેઝિક ગણિતનું પેપર આપી દેવામાં આવ્યું. પેપર જોઈ અને વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી હતી અને પેપર શરૂ થયાના સવા કલાક પછી પરીક્ષા કેન્દ્ર સંચાલકને ભૂલ સમજાતા પેપર બદલવામાં આવ્યા, પરંતુ સવા કલાક બાદ બેઝિકને બદલે સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર બદલ્યા બાદ વિદ્યાર્થીઓને માત્ર અડધો કલાક જેટલો જ એક્સ્ટ્રા ટાઈમ આપી અને સપ્લિમેન્ટરી લઈ લેવામાં આવતાની સાથે જ વાલીઓએ હોબાળો કર્યો હતો.
ખંડ નિરીક્ષક દ્વારા થોડા સમય બાદ બાળકોએ રજૂઆત કરી, પણ એ સમય દરમિયાન ઘણો થોડો સમય બરબાદ થયો. બાળકો ધ્યાનમાં આવી ઘટના, ત્યારબાદ ખંડ નિરીક્ષક અને કેન્દ્ર સંચાલક દ્વારા બાળકોને સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર બદલી આપવામાં આવ્યું, બરાબર. પરંતુ પૂરા જવાબદેહી બદલેલી નહોતી, બરાબર. એટલે લખેલા પાના ઉપર લીટા દોર્યા બાળકોએ અને ત્યારબાદ એ એમને સ્ટાન્ડર્ડ ગણિત પેપર લખવાનું બાળકોએ શરૂ કર્યું.
તો બાળકોને વધારાનો સમય આપવામાં નથી આવ્યો એવા વાલીઓ રજૂઆત કરી રહ્યા છે.
ના, બાળકોએ જે ભરપાઈ કેન્દ્ર સંચાલકના જણાવ્યા અનુસાર બાળકોને જે સમય બગડ્યો છે એ કેન્દ્ર સંચાલક દ્વારા એમ જણાવેલું છે કે એમને પૂરતો સમય આપેલો છે.
આજે અમને સ્ટેન્ડર્ડ મેથ્સની જગ્યાએ બેઝિક મેથ્સ આલેલું હતું અને એમને ખબર નથી કે આ કયું કયું પેપર છે અને અમે કહેવા ગયા તો એમને કંઈ સાંભળ્યું ના અમારું. પછી જેવી રીતે ખબર પડી તો એમને કીધું કે અડધાને ચેકા મરાયા અને અડધાને ના મરાયા, જેટલું લખેલું ને 15 15 20 પાના. અને પછી ટાઈમે થોડો ઓછો આલેલો, ત્યારથી 3 કલાકનું પેપર કે 2.5 કલાક કે કેટલું આલે.
ક્લાસની અંદર લગભગ 30થી 35 વિદ્યાર્થીઓ બેઠેલા હતા. એ લોકોને પેપર મેથ્સનું સ્ટાન્ડર્ડ આપવાની જગ્યાએ બેઝિકનું પેપર આપી દેવામાં આવ્યું. ઊભા થઈને વિદ્યાર્થીઓ કીધું, વિદ્યાર્થીઓએ રજૂઆત કરી કે આ પેપર અમારું નથી, તો એમને ધમકાવીને બેસાડી દેવામાં આવ્યા અને એમને યોગ્ય જવાબ ના આપ્યો. ત્યાર પછી સવા કલાકે એમને ધ્યાનમાં આવ્યું એટલે પેપર બદલી આપવામાં આવ્યું અને સામે એમને જે વધારાનો સમય આપવો જોઈએ 1 કલાકને 15 મિનિટ જેટલો, એની જગ્યાએ માત્ર 18થી 20 મિનિટ જેટલો સમય આપી અને એમને બહાર કાઢી મૂકવામાં આવ્યા.
સંવાદદાતા કેયુર જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. કેયુર, હાલોલની જે સ્કૂલ છે તેની અંદર સ્ટાન્ડર્ડ મેથ્સની જગ્યાએ બેઝિક મેથ્સનું પેપર છે તે 10મા ધોરણના વિદ્યાર્થીને આપતાની સાથે જ હવે વાલીઓ દ્વારા આ મુદ્દાને લઈને હોબાળો થઈ રહ્યો છે. શું છે સમગ્ર જાણકારી?
જી બિલકુલ, આપણે જણાવી દઉં કે હાલોલમાં 10મા ધોરણમાં આજે મેથ્સનું પેપર હતું. બોર્ડમાં આજે 10thમાં મેથ્સનું પેપર હતું, જેમાં એક ક્લાસની અંદર સ્ટાન્ડર્ડ મેથ્સના તમામ વિદ્યાર્થીઓ હતા. એ વર્ગમાં બેઝિક મેથ્સનું પેપર આપવામાં આવ્યું 30 વિદ્યાર્થીઓને. વિદ્યાર્થીઓને પેપર ઉપર જ્યારે સબ્જેક્ટનો કોડ જોયો ત્યારે અને પેપર વાંચ્યું ત્યારે ખબર પડી કે આ પેપર તેમનું પેપર નથી, કારણ કે આ બેઝિક મેથ્સનું પેપર છે અને તેઓ સ્ટાન્ડર્ડ મેથ્સના વિદ્યાર્થીઓ છે. તેમણે વર્ગ નિરીક્ષકને કહ્યું, તેમનું ધ્યાન દોર્યું, પણ વર્ગ નિરીક્ષકે તે ધ્યાન પર લીધું નહીં. એના સવા કલાકનો સમય જતો રહ્યો. વિદ્યાર્થીઓ પરીક્ષા ચૂકી ન જાય એટલા માટે તેમણે જે બેઝિક મેથ્સમાં જેટલું આવડતું હતું તે પણ લખવાનું ચાલુ કર્યું. દરમિયાનમાં સવા કલાકનો સમય થઈ ગયો. 10:15 પેપર શરૂ થતું હોય, 11:30ની આસપાસ બીજા એક નિરીક્ષક આવ્યા. તેમણે પ્રશ્ન કર્યો કે કોઈ સમસ્યા છે? ત્યારે વિદ્યાર્થીઓએ કહ્યું કે આ પેપર જ આખું બદલાઈ ગયું છે. એ બાદ ધ્યાનમાં આવ્યા પછી તેમને જે સ્ટાન્ડર્ડ મેથ્સનું એમનું સબ્જેક્ટ જે છે તેનું પેપર આપવામાં આવ્યું, બેઝિક પેપર લઈ લેવામાં આવ્યું બેઝિક મેથ્સનું. આ રીતે સવા કલાક પછી પેપર બદલવામાં આવ્યું અને જે સવા કલાક બગડ્યો વિદ્યાર્થીઓનો, એ પછી જે એક્સ્ટ્રા સમય આપવો જોઈએ વિદ્યાર્થીઓને, તેને સ્થાને જે સમય પૂરો થયો તે બાદ અડધો કલાક જ આપવામાં આવ્યો તેવો વિદ્યાર્થીઓની ફરિયાદ છે. આવા જયારે વાલીઓને જાણમાં આવી તો વાલીઓએ જઈને શાળા ઉપર હોબાળો કર્યો, તેમને વધારે એક્સ્ટ્રા આપવા અને ફરીથી એક્ઝામિનેશન લેવા માટે આ જે ગણિતનું પેપર છે તે ફરી લેવા માટે માંગ કરી હતી વાલીઓએ. અને શાળાના સંચાલકો, નિરીક્ષકો અને વાલીઓ વચ્ચે થોડોક ઉગ્ર ચર્ચા થતા અને વાતાવરણમાં થોડીક ઉગ્રતા આવતા સંચાલકોએ પોલીસને બોલાવી હતી અને પોલીસે આવી અને ત્યાં સમગ્ર મામલો ઠારે પાડવાનો પ્રયત્ન કર્યો હતો. હાલમાં શાળા સંચાલકો દ્વારા ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા કરીને આ મામલામાં શું નિરાકરણ લાવી શકાય તેનો અભિપ્રાય માંગ્યો છે. જી.
જી, આભાર કેયુર.